સુરત અને ડાંગ જિલ્લામાં વરસેલા વરસાદથી પૂર્ણા નદી તોફાની બની. નવસારી જિલ્લામાંથી પસાર થતી પૂર્ણા નદીની જળ સપાટી વધીને અઢાર ફૂટ પર પહોંચી છે. ભયજનક સપાટીથી પાંચ ફૂટ બાકી હોવાથી સ્થાનિક પ્રશાસને પણ લોકોને નદી કાંઠે ન જવાની અપીલ કરી છે. ઉપરવાસમાંથી અને ભારે વરસાદથી રાજ્યની નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ. કડાણા અને વણાકબોરી ડેમમાંથી પાણી છોડાતા આણંદ જિલ્લામાંથી પસાર થતી મહી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. ઉમેટાથી ખડોલ જતા રસ્તા પર મહી નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. સાબરકાંઠા જિલ્લાની નદીઓ પણ તોફાની બની. ખેડબ્રહ્માના લાંબડિયા નજીક પસાર થતી સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ તો હાથમતી નદીનું જળસ્તર વધતા સ્થાનિક પ્રશાસનની ચિંતા વધી. હાથમતી નદી બે કાંઠે વહેતા હિંમતનગરમાં હાથમતી પિકઅપ વિયર ઓવરફ્લો થયો. ભરૂચમાં આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદી પણ ભયજનક સપાટીની નજીક પહોંચી. ઢાઢર નદીની જળસપાટી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ફૂટે પહોંચતા નદી કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે. ધાનેરાથી નીકળતી રેલ નદીમાં ફરી એકવાર ઘોડાપૂરના દ્રશ્યો સર્જાયા. રેલ નદી બે કાંઠે વહેતા ડુવાથી પાવડાસણ જવાનો જે રસ્તો છે તે ધોવાયો. રેલ નદીના પાણી ફરી વળતા હાલ તો વાહન વ્યવહાર ઠપ થયો. સ્થાનિક પ્રશાસને પણ રેલ નદીના પટમાં ન જવા, સેલ્ફી લેવા અને નાહવા પર પ્રતિબંધ મૂક્યો છે. રાજસ્થાનમાં વરસેલા વરસાદથી બનાસકાંઠા જિલ્લાની બનાસ નદીમાં ઘોડાપૂર. ઉપરવાસમાંથી પાણીની સતત આવકથી બનાસ નદી બે કાંઠે વહી રહી છે. બનાસ નદીની જળસપાટી વધતા સ્થાનિક પ્રશાસને પણ લોકોને નદી કાંઠે ન જવાની સૂચના આપી છે.